તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો, આપણે વાત કરીશું જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દેવભૂમિ દ્વારકામાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ પર મિત્રો નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં મહિને તમને પચીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું કે ભાઈ, આ ડીપીઓની પોસ્ટ પર શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે, કેટલો તમને પગાર ચૂકવવામાં આવશે, કઈ રીતે તમારે અરજી કરવાની છે અને ક્યાં અરજી કરવાની છે. તો વિડીયોને વચ્ચેથી સ્કીપ ના કરતા અને ચાલો મેળવીએ આ અરજી પ્રક્રિયા, જે જાહેરાત છે તેના વિશે વિગતવાર માહિતી. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા જિલ્લા સેવા સદનમાં ડીપીઓની પોસ્ટ પર મિત્રો નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. આ ભરતી છે એ અગિયાર માસના કરાર આધારિત છે. આ આપત્તિ વ્યવસ્થાપન દેવભૂમિ દ્વારકા દ્વારા અગિયાર માસના કરાર આધારિત આ ભરતી છે એ બહાર પડાયેલી છે, જેમાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ પર મિત્રો એક જગ્યા ખાલી છે. તેમાં તમારી ઓફલાઈન અરજી કરવાની રહેશે. હવે જગ્યાનું નામ છે ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો તમે માસ્ટર ઓફ સોશિયલ વર્ક એટલે કે એમએસડબલ્યુ કરેલું છે અને એમએસડબલ્યુમાં તમારે ઓછામાં ઓછા સિત્તેર ટકા હોવા જોઈએ અથવા તો તે મુજબ ગ્રેડ સાથે તમે ઉત્તીર્ણ થયેલા હોવા જોઈએ. એટલે કે એમએસડબલ્યુમાં જે લોકોને સિત્તેર ટકા છે તે લોકો જ એપ્લાય કરી શકશે. મિત્રો, ખાસ યાદ રાખી લેજો, આપણે જ્યારે ભણતા હોઈએ છીએ ત્યારે અમુક વખત આપણે ભણવામાં ધ્યાન નથી આપતા, પણ જ્યારે આવી રીતે નોકરી લેવા માટે જઈએ છીએ ત્યારે આપણને છે એ જે ભણતરના જે પર્સન્ટેજ છે, જે ટકાવારી છે એ ખૂબ મહત્ત્વની થતી હોય છે. એટલે કે જે લોકોને એમએસડબલ્યુમાં સિત્તેર ટકા છે તે લોકો જ અરજી કરી શકશે. હવે તમને કોમ્પ્યુટરનું તમારા પાસે નોલેજ હોવું જોઈએ અથવા તો તમે કોપા અથવા તો સીસીસી આમાંથી કોઈ પણ તમે કોર્સ કરેલો હોવો જોઈએ. જુઓ, તમે ડિપ્લોમા ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં કોઈ કોર્સ કરેલા છો તો અથવા તો કોઈ નોલેજ ધરાવો છો તો વેલ એન્ડ ગુડ. હવે મિત્રો, અનુભવની વાત કરવામાં આવે તો કે ભાઈ, તમે સરકારી અથવા તો બિન સરકારી એનજીઓમાં ત્રણ વર્ષ કામગીરીને લગતો અનુભવ ધરાવતા હોવા જોઈએ. એટલે કે તમારા પાસે એમએસડબલ્યુ પૂર્ણ થઈ ગયું ત્યાર પછી ત્રણ વર્ષનો કામગીરીને લગતો અનુભવ હોવો જરૂરી છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ત્રણેય ભાષા તમને આવડતી હોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. એટલે કે જે લોકો પાસે ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરીને લગતો એક્સપિરિયન્સ છે, જે લોકોએ આ ફિલ્ડમાં કામ કરેલો હશે તેમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જો એ ફિલ્ડના લાયક ઉમેદવાર નહીં મળે એક્સપિરિયન્સવાળા, તો પછી બીજા ઉમેદવારો છે તેમને તક આપવામાં આવશે. મહિને તમને વીસ હજાર રૂપિયા છે એ પગાર ચૂકવવામાં આવશે. સાથોસાથ પાંચ હજાર રૂપિયા તમને ટિકિટ ભાડું ટીએ ડીએ પેટે મિત્રો તમને ચૂકવવામાં આવશે. એટલે ટોટલ તમને પચીસ હજાર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, તમારી વધુમાં વધુ ઉંમર છે એ પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. પાંત્રીસ વર્ષથી તમારી ઉંમર વધારે હોવી ના જોઈએ. રસ ધરાવતા ઉમેદવારો એ છે એ ઓનલાઈન પહેલાં તો તમારે ફોર્મ છે એ ડાઉનલોડ કરી લેવાનું છે. તો ઓનલાઈન ફોર્મ છે એ કઈ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાનું છે તેની વેબસાઇટ નોંધી લેશો મિત્રો.
Devbhumi Dwarka dot Gujarat dot G O V dot ઇનની website પરથી તમે આ છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડીપીઓની પોસ્ટનું જે ફોર્મ છે ત્યાંથી જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. હજુ એક વખત મિત્રો, હું તમને વેબસાઇટ બતાવી દઉં છું. એના સિવાય મિત્રો, આપણને બીજી વેબસાઇટ આપેલી છે, તેના પરથી પણ તમે ફોર્મ ડાઉનલોડ કરી શકશો. એ વેબસાઇટ નોંધી લેશો, દેવભૂમિ દ્વારકા ડોટ નિક ડોટ ઇનની વેબસાઇટ પર જઈ અને તમારે છે એ આ ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, દેવભૂમિ દ્વારકા ખાતે મિત્રો, તમારે બધા જ ડોક્યુમેન્ટ્સ છે તેમાં ફોર્મ પહેલાં ભરવાનું છે. તેમાં બધા જ ડોક્યુમેન્ટ્સ છે એ તમારે એડ કરી દેવાના છે અને પછી તમારે છે તેને મોકલવાનું છે. હવે એડ્રેસ હું જણાવું છું, પણ મિત્રો, તે પહેલાં છેલ્લી તારીખ તમે જોઈ લેજો કે કેટલી તારીખ સુધીમાં છેલ્લામાં છેલ્લું આપણું ફોર્મ પહોંચી જવું જોઈએ. તો કે ભાઈ, પંદર નવ બે હજાર પચીસ સાંજના પંદર કલાક સુધીમાં, એટલે કે છ વાગ્યા સુધીમાં તમારું ફોર્મ પહોંચી જવું જોઈએ. એડ્રેસ નોંધી લેશો, કઈ જગ્યાએ તમારે છે એ ફોર્મ મોકલવાનું છે. તો કે ભાઈ, આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, દેવભૂમિ દ્વારકા, જિલ્લા સેવા સદન, લાલપુર રોડ, ધરમપુર, જામખંભાળિયા ખાતે તમારે છે એ ઓફલાઈન ફોર્મ મોકલી દેવાનું છે. અરજી ફોર્મના અંદર આધાર પુરાવા સાથે તમારે છે એ કલેક્ટર કચેરી ડિઝાસ્ટર શાખામાં પણ તમે છે એ જો આ તમે ફોર્મ ઓનલાઈન મેળવી લો છો, દૂરના લોકો છે ઓનલાઈન મેળવી લેશે, પણ જે લોકો નજીકના છે તે લોકોને રૂબરૂ ફોર્મ મેળવવા માટે જવું છે તો તે લોકો છે એ રૂબરૂ પણ ફોર્મ લેવા માટે જઈ શકે છે. એડ્રેસ નોંધી લેશો, કલેક્ટર કચેરી ડિઝાસ્ટર શાખામાં રૂબરૂ તારીખ પંદર નવ બે હજાર પચીસ પહેલાં તમારે છે એ ફોર્મ લઈ અને ત્યાં જમા કરાવી દેવાનું છે. પંદર નવ બે હજાર પચીસ પછી મળેલું ફોર્મ છે એ કોઈ પણ સ્વીકારવામાં આવશે નહીં. હવે ત્યાં તમારા ફોર્મ છે એ તમે ફિલઅપ કરી દીધા છે, પણ પછી તમારે ઇન્ટરવ્યૂ કેટલી તારીખે છે એની જાણ તમને કાં તો મેલ દ્વારા કરવામાં આવશે અથવા તો તમને છે એ વોટ્સએપ પર છે એ વોટ્સએપ મેસેજ કરવામાં આવશે. એટલે તમારે છે તે તમારા નંબર જે ચાલુ હોય તે વ્યવસ્થિત રીતે સરસ રીતે લખી નાખવાના છે અથવા તો તમારું મેલ આઈડી લખી નાખવાનું છે. હું તો એવું કહું છું કે મેલ આઈડી અને વોટ્સએપ નંબર બંને લખી દેજો, જેથી કરી અને તે લોકો છે એ તમને જાણ કરે. આનું શોર્ટ લિસ્ટ બનાવવામાં આવશે. શોર્ટ લિસ્ટમાં મેરિટમાં જે લોકો આવશે તે લોકોને જ બોલાવવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો જિલ્લા કલેક્ટર કચેરી દેવભૂમિ દ્વારકા હસ્તક રહેશે. તમામ ઉમેદવારોનો તે બંધન કરતા રહેશે. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી કહી શકાય. ડીપીઓની પોસ્ટ પર મહિને તમે પચીસ હજાર કમાઈ શકો છો, પણ એમએસડબલ્યુમાં તમારે સિત્તેર ટકાથી વધારે ટકા હોવા જોઈએ તો જ તમે અરજી કરી શકો છો. આમાં સ્પષ્ટતા સાથે આપણને જણાવવામાં આવેલું છે, ત્રણ વર્ષનો અનુભવ માંગેલો છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો યુટ્યુબ ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જણાવજો કે તમને આપણા વિડીયો કેવા લાગે છે. ધન્યવાદ.